નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલ બુસા સોસાયટીમાં 2 મહિના પહેલા ઘરફોડ ચોરી થઈ હતી. એ ડિવિઝન પોલીસે ચોરીનો ભેદ ઉકેલી ચાર તસ્કરોને ઝડપી પાડ્યા. 70,000 ઉપરાંતનો મુદ્દામાલ રિકવર કર્યો. અંકલેશ્વરની શ્રદ્ધા કેમિકલ કંપનીને તાત્કાલિક અસરથી ક્લોઝર અને 25 લાખનો દંડ ફટકારતું જીપીસીબી. જીપીસીબીએ ભૂતિયા કનેક્શન વડે રાસાયણિક પાણીનો નિકાલ કરતા ઝડપી પાડ્યો. જીપીસીબી દ્વારા માત્ર 3 દિવસમાં કડક કાર્યવાહી સ્વરૂપે કંપનીના પાણી અને વીજળી જોડાણ પણ કાપી તાત્કાલિક અસરથી ક્લોઝર અમલીકરણ. અંકલેશ્વરના અંદાડા ગામના ખેડૂતે દુર્લભ જોવા મળતા કૌરવ પાંડવ ફૂલની વેલની વાવણી કરી. શશિકાંત પરમારે પોતાના ખેતરના ગેટ પાસે વેલને ઉગાડી. સમગ્ર મહાભારત કૌરવ પાંડવ પુષ્પમાં સમાયેલું છે. વેલ ઉપર અસંખ્ય ફૂલ આવ્યા. ભરૂચ જિલ્લામાં ફૂંકાયેલા વાવાઝોડાએ ખેડૂતોના કેરી, કેળા, ડાંગર સહિત શાકભાજીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું. રાજ્ય સરકાર પાસે ખેતીના નુકસાનનો સર્વે કરાવી સહાય આપવાની માંગ. ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલ બુસા સોસાયટીમાં 2 મહિના પહેલા ઘરફોડ ચોરી થઈ હતી. આ ચોરીનો ભેદ એ ડિવિઝન પોલીસે ઉકેલી કાઢી ચાર તસ્કરોને ઝડપી પાડી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખી 70,000 ઉપરાંતનો મુદ્દામાલ રિકવર કર્યો છે.
ભરૂચના નંદેલાવ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલી બુસા સોસાયટીમાં હોળી ધૂળેટીમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ બુસા સોસાયટીના મકાન નંબર B36માં રહેતા ચૈતાલી પંડ્યાએ ઉપરના માળે આવેલા રૂમને ભાડે આપ્યો હતો. આ ભાડૂઆત હોળીના તહેવાર હોય પોતાના વતનમાં ગયા હતા, જેથી તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરો મકાનમાંથી સોનાના દાગીના તેમજ રોકડ રકમ પર હાથફેરો કરી અંધારામાં પલાયન થઈ ગયા હતા. જોકે તસ્કરોની સમગ્ર ઘટના સીસીટીવીમાં રહેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જેથી તેઓ એક પછી એક સોસાયટીમાં ભાગતા નજરે પડી રહ્યા છે. આ ઘટનાને ગંભીરતાથી લઈને ભરૂચ એ ડિવિઝન પીઆઈ વીયુ ગડેરિયાએ ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ટીમ બનાવીને સીસીટીવી ફૂટેજને ચેક કરી તપાસ હાથ ધરી હતી. જ્યારે આજે ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ અને પંકજભાઈને માહિતી મળી હતી કે અગાઉ થયેલી ચોરીના ગુનામાં પકડાયેલો આરોપી અલ્કેશ ગણાવા અને તેના મળતિયા માણસો દ્વારા આ ચોરી કરવામાં આવી છે. તેઓ હાલમાં ભરૂચ રેલવે સ્ટેશન ગોદી રોડ પર હાજર છે, જેથી પોલીસે તેમને માહિતીવાળા સ્થળ પરથી પકડી પાડ્યા હતા. આરોપીને પોલીસ મથકે લાવી પૂછતાછ કરતા તેઓ ભાંગી પડી બુસા સોસાયટીમાં તેમના ગામના અન્ય ત્રણ વ્યક્તિઓ સાથે ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે આ ગુનામાં અલ્કેશભાઈ ચુનિયાભાઈ ઉર્ફે ચુનીલાલ ગણાવા, પંકજ મંગાભાઈ ડામોર, ગોવિંદ પ્રકાશભાઈ ગણાવા અને વિજય દસુભાઈ પરમારને ઝડપી પાડી તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેઓ પાસેથી પોલીસે એક સોનાનું મંગળસૂત્ર પેન્ડન્ટ કિંમત રૂપિયા 29,600, એક સોનાની રિંગ કિંમત રૂપિયા 9,000, એક સોનાની બુટ્ટી રૂપિયા 5,000, એક ચાંદીના પાયલ જોડ એક તથા ચાંદીના બીછિયા નંગ 15 જેની કિંમત 4,650, બે ચાંદીના સિક્કા કિંમત રૂપિયા 1,600, બે કાંડા ઘડિયાળ કિંમત રૂપિયા 2,000 એક વાઈફાઈ ડોંગલ રૂપિયા 3500 અને ત્રણ નંગ મોબાઈલ રૂપિયા 15,000 કિંમત મળી કુલ 70,350નો મુદ્દામાલ રિકવર કર્યો છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ભૂતિયા કનેક્શન વડે રાસાયણિક પાણીનો નિકાલ કરતા ઝડપાયેલા શ્રી શ્રદ્ધા કેમિકલ કંપનીને જીપીસીબીએ તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ આપી 25 લાખનો દંડ ફટકાર્યો હતો. માત્ર 3 દિવસમાં કડક કાર્યવાહી સ્વરૂપે કંપનીના પાણી અને વીજળી જોડાણ પર કાપી નાખી તાત્કાલિક અસરથી ક્લોઝર અમલીકરણ કરાવ્યું હતું.
અંકલેશ્વર જીપીસીબીને મળેલ માહિતીના આધારે ગત તારીખ 11મી મેના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ શ્રી શ્રદ્ધા કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની પાછળની દિવાલને અડીને ખોદકામ શરૂ કર્યું હતું. ત્યાં રાસાયણિક પાણીની નિકાલ માટેની ભૂતિયા પાઇપલાઇન મળી આવી હતી. જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજય રાખોલિયાએ શ્રી શ્રદ્ધા કેમિકલ કંપનીને સ્થળ ઉપર નોટિસ ફટકારી 3 દિવસમાં ખુલાસો કરવા તાકીદ કરી જવાબ માંગ્યો હતો. જે અંગે વડી કચેરી ખાતે રિપોર્ટ કરતા તાત્કાલિક અસરથી કંપનીને ક્લોઝર નોટિસ ફટકારી 25 લાખનો દંડ આપ્યો હતો. વધુમાં કંપનીને તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસની કડક કાર્યવાહીના સ્વરૂપે કંપનીના પાણી અને વીજળી જોડાણ કાપી નાખી તાત્કાલિક અસરથી ક્લોઝર અમલીકરણ કરાવ્યું હતું. જીપીસીબીની કડક કાર્યવાહીથી પ્રદૂષણ માફિયામાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
અંકલેશ્વર તાલુકાના અંડાળા ગામના ખેડૂતે પોતાના ખેતરમાં પડતર જગ્યા અને ગેટ પાસે દુર્લભ ગણાતી કૌરવ પાંડવ ફૂલની વેલ ચડાવી છે. કૌરવ પાંડવ ફૂલમાં મહાભારતના તમામ મહત્વના પાત્રો સમાયેલા હોવાનું લાગે છે. આ ફૂલને કૃષ્ણકમળ નામથી ઓળખવામાં આવે છે. ભગવાન શ્રી રામ અને શ્રી કૃષ્ણને વિશેષ ચડતા આ અલભ્ય ફૂલોએ ભારે આકર્ષણ જમાવ્યું છે. કૃષ્ણકમળને વિશ્વના સૌથી સુંદર ફૂલોમાંથી એક માનવામાં આવે છે. તેને અંગ્રેજીમાં પેશન ફ્લાવર તરીકે પણ ઓળખવામાં આવે છે અને કેટલાક લોકો તેને જુનૂન ફૂલ તરીકે પણ ઓળખે છે. હિન્દુ ધર્મમાં આ ફૂલનું ખૂબ મહત્વ છે. ત્યારે અંકલેશ્વરના અંડાળા ગામના ખેડૂત શશિકાંત પરમારે પોતાના ખેતરના ગેટ ઉપર અને એક ઝાડ ઉપર દુર્લભ ગણાતી કૌરવ પાંડવ ફૂલની વેલ ચડાવી છે. હાલમાં આ વેલ ઉપર આકર્ષક ફૂલો આવ્યા છે. આ ફૂલને પહેલીવાર જોઈને મંત્રમુગ્ધ થઈ જવાય છે. આ ફૂલ જોવામાં સુંદર તો લાગે જ છે, સાથે હિન્દુ ધર્મમાં આ ફૂલનું ખૂબ જ મહત્વ છે. આ ફૂલનો આકાર જોઈને તેમાં મહાભારતના તમામ મહત્વના પાત્રો સમાયેલા હોવાનું લાગે છે. આ ફૂલમાં 100 જાંબલી પાંદડા છે, જે કૌરવનું પ્રતીક છે. પાંખડીઓની ટોચ ઉપર 5 લીલા બીજ છે, જે પાંડવોનું પ્રતીક છે. આ ફૂલની બહારની પાંખડીઓ જાંબલી, લાલ કે સફેદ રંગની હોય છે. તેની સંખ્યા 100 હોવાને કારણે તેને કૌરવ કહેવામાં આવે છે. તેના પર 5 કડીઓ છે, જેને પાંડવો કહેવામાં આવે છે. આ સિવાય 5 કડીઓની ઉપર 3 કડીઓ છે, જે બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું પ્રતીક માનવામાં આવે છે. એટલે આ ફૂલ પ્રભુ શ્રી રામ અને શ્રી કૃષ્ણને ચડાવવામાં આવે છે. ત્યારે ખેડૂત શશિકાંત પરમારે આ કૌરવ પાંડવ ફૂલની વેલની કાળજી રાખી રહ્યા છે. હાલમાં વેલ ઉપર અસંખ્ય ફૂલો આવેલા હોવાથી ખેતર પાસેથી પસાર થતા અન્ય ખેડૂતો અને ગામના લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું છે અને તેઓ પ્રભુ શ્રી રામ અને શ્રી કૃષ્ણના મંદિરમાં ચડાવવા માંગતા ભક્તોને વિનામૂલ્યે ફૂલને તોડી આપે છે. ત્યારે આ વિસ્તારમાં પહેલીવાર જોવા મળેલ કૌરવ પાંડવ ફૂલે ભારે આકર્ષણ જમાવ્યું છે.
મારું નામ શશિકાંત બી પરમાર છે. અંદાના રહેવાસી છું ને મેં ફાર્મમાં છે તે ઘણી જાતની વેલો વાવેલી છે ને વેલમાં એક એ વેલ એવી છે કે જેનું નામ કરવળો પાંડવો કહેવાય છે ને એની અંદર જાંબલી કલરના જે પટ્ટા આવે છે એ છે તે 100 આવે છે ને એની ઉપર બીજા 5 છે તે બીજા વ્હાઈટ કલરના આવે છે, પણ એને પાંડવો કહેવાય. ને એની ઉપર પાછા બીજા તે જે 3 પર્ણ આવે છે તેને છે તે વજીર કહેવામાં આવે છે. ને આ વેલ ભાગ્યે જ કોઈની પાસે જોવા મળે છે ને રામજી મંદિર કૃષ્ણ ભગવાનને ને સીતા માતાને ચડે છે. ને આ એક કુદરતની આમ કળા છે ને ભાગ્યે કદાચ આવી રીતના કોઈ જાણકાર હશે. આ એક કોઈ વ્યક્તિ આવેલા, એમણે મને જણાવેલું.
ભરૂચ જિલ્લામાં ફૂંકાયેલા વાવાઝોડાએ ખેડૂતોના કેરી અને કેળા, ડાંગર સહિત શાકભાજીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું હતું, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. સાથે સાથે તેમણે રાજ્ય સરકાર પાસે ખેતીના નુકસાનનો સર્વે કરાવી સહાય આપવાની માંગ કરી છે.
ગુજરાત રાજ્ય હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ ભરૂચ જિલ્લામાં સોમવારના રાત્રિના ત્રાટકેલા વાવાઝોડાએ ગરીબ અને મધ્યમવર્ગીય લોકોની ઊંઘ ઉડાવી દીધી હતી. આ સાથે જ ખેડૂતોના માથા ઉપર ચિંતાની લકીર જોવા મળી હતી. જેમાં વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં આવેલા આંબાવાડીઓમાં કેરીના વૃક્ષો પર લાગેલી કેરીઓ નીચે પડતા કેરીના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું. જ્યારે કેળના ખેતરોમાં પણ કેળના છોડ ઝૂકીને તૂટી જતા તેના પર લાગેલા કેળાના પાકને પણ ભારે નુકસાન થયું હતું. આ અંગે ભરૂચના કાસિયા ગામના એક નવયુવાન ખેડૂત અંકુરભાઈ વિઠ્ઠલભાઈ વસાવાએ જણાવ્યું હતું કે આ વાવાઝોડામાં તેમના કાસિયા અને જિલ્લાના ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. તેમના વિસ્તારમાં લોકોની આંબાવાડીઓમાં લાગેલી કેરીઓ પણ ખરી પડી હતી, સાથે જ કેળના પાકને પણ નુકસાન પહોંચ્યું હતું. આ સાથે આસપાસના ડાંગર, શાકભાજીની ખેતી કરતા ખેડૂતોનો પાક પણ પડી જતા તેઓને પણ ભારે નુકસાની વેઠવી પડી રહી છે. જેથી સરકાર દ્વારા આવા નુકસાની પામેલા ગામોનો સર્વે કરાવી ખેડૂતોને નુકસાનનું વળતર મળે તેવી માંગણી પણ કરી છે.
મારું નામ અંકુરભાઈ વિઠ્ઠલભાઈ વસાવા છે. હું કાસિયા ગામનો ખેડૂત છું. આ 2 દિવસ પહેલાં જે વાવાઝોડું આવ્યું છે એમાં કાસિયા ગામના ખેડૂતોને આ ઘણી કેળો પડી ગઈ છે. કેરીના ફળને બહુ મોટું નુકસાન થયું છે. 2થી 2.5 લાખ રૂપિયા કેરીમાં નુકસાન થયું છે. કેરીના પાકને નુકસાન થયું છે. સરકારશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે આનું સર્વે કરી અને વહેલી તકે સરકારશ્રી ખેડૂતોને વળતર આપે એ બદલ સરકારશ્રીને અમે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરે છે. આ વર્ષે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને સરકારશ્રીને પણ ખબર છે કે સમગ્ર ગુજરાત દેશમાં નુકસાન થયું છે. હું કાસિયા ગામની વાત નથી કરું, બધા ખેડૂતોની વાત કરું છું. અને સરકારશ્રીના બે હાથ જોડી નમ્ર વિનંતી કરે છે કે વહેલી તકે આનું સર્વે કરી અને ખેડૂતોને સહાય આપે એ બદલ સરકારશ્રીને મારી બે હાથ જોડી નમ્ર વિનંતી છે.
પાનોલી અતુલ લિમિટેડ કંપનીમાં ટિશ્યુ કલ્ચર ડિવિઝનના પ્લોટમાં ઝાંખરામાં આગ ફાટી નીકળી હતી. કોઈ કારણોસર લાગેલી આગ જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. પાનોલી અને ડીપીએમસીના ફાયર ટીમે ભારે જહેમતે આગ પર કાબુ મેળવ્યો હતો.
પાનોલી જીઆઈડીસીની અતુલ કેમિકલ લિમિટેડ કંપનીના ટીસ્યુ કલ્ચર ડિવિઝનના વિશાળ ખુલ્લા પ્લોટમાં આવેલ અવાવરું જાળી ઝાંખરામાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આગ વિશાળ પ્લોટમાં ઝડપભેર પ્રસરી જવા પામી હતી. આ અંગે પાનોલી તેમજ અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગને જાણ કરાતા ફાયર ટેન્ડરો ઘટનાસ્થળે દોડી ગયા હતા અને સતત પાણીનો છંટકાવ કરી આગ ઉપર કાબૂ મેળવવા કામે લાગી હતી. કંપની ફાયર સેફ્ટીની સિસ્ટમને એલર્ટ કરી દીધી હતી. જોકે અડધા કલાકની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. આગ ખુલ્લા પ્લોટમાં લાગી હોવાથી મોટું નુકસાન ટળ્યું હતું.
પીરાણા ઇમામ શાહ બાવા રોજા સંસ્થામાં આવેલા પૂર્વજોની કબરો તોડવાના વિરોધમાં કરજણ એસડીએમ અને સિનોરના મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. પીરાણા ઇમામ શાહ બાવા રોઝા સંસ્થામાં આવેલા પૂર્વજોની કબરો તોડીને પથ્થરથી ઢાંકી દેતા તેઓના વંશજોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઉપરોક્ત કૃત્યના વિરોધમાં કરજણ અને સિનોરમાં સંબંધિત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જઘન્ય કૃત્ય કરનાર આરોપીઓ વિરુદ્ધ અસલાલી પોલીસ મથકે ગુનો નોંધાયો છે. પીરાણા ઇમામ સાહેબના વંશજો દ્વારા આરોપીઓ સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. ઉપરોક્ત કૃત્યના કથિત ગંગારામ ઉર્ફે જ્ઞાનેશ્વર મહારાજ, જનાર્દન મહારાજ ફેઝપુરવાળા આરોપી તરીકે દર્શાવવામાં આવ્યા નથી એમ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે. સંસ્થાના કમ્પાઉન્ડમાં આવેલ કબરોને તોડી પ્રવેશ કરવાનો રસ્તો બંધ કરી દેવાના હેતુથી દિવાલ ચણવાનું ગુનાહિત કૃત્ય કર્યું હોવાનું આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે. દરગાહની 14 કબરો પુનઃ સ્થાપિત કરવા તેમજ હર્ષદ પટેલ, પિન્ટુ પટેલ, જનાર્દન મહારાજ ગંગારામને જેલ ભેગા કરવા માંગ કરી છે. ટેમ્પલેટ સાથે પીર ઇમામ શાહ બાવાના વંશજોએ આવેદનપત્ર પાઠવ્યું હતું.
મારું નામ સૈયદ સફી મોહમ્મદ અમીર અલી સૈયદ.
બોલો, શું પ્રોબ્લેમ?
પીરાણા રોજા સંસ્થા કમિટીના જે કચ્છીઓનો ઘણા વર્ષોથી આ લોકોનો દુર્વ્યવહાર છે અમારી સાથે, અને અત્યારે એ લોકોએ 14 કબરોનું ખંડન કરી દીધું છે અને આ 14 કબરોમાં હિસ્સો લેનાર, ભાગ લેનાર જ્ઞાનેશ્વર, ગંગારામ જ્ઞાનેશ્વર તેમજ જનાર્દન મહારાજ તેમજ હર્ષદ પટેલ તેમજ પિન્ટુ, આ લોકોએ ભૂમિકા ભજવી છે. તો તાત્કાલિક આ લોકોને એરેસ્ટ કરવાની અમારી માગ છે અને આ લોકોને ત્યાંથી બાયકોટ કરવાની અમારી આપ સરકારશ્રીને વિનંતી છે. અમારી આ વિનંતીને તમે કબૂલ કરજો.
ગત 7 તારીખના રાત્રે જે પીરાણા મુકામે ઘટના બનેલી છે અને અમારા દાદાની જે દરગાહ પર કબરો તોડી છે તે ઘટનાના વિરુદ્ધમાં અમે આજ કાનમ સમાજના, સૈયદ સમાજના બધા આગેવાનો અને બધા વડીલો આજે અહીંયા આગળ મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવે આ માટે આવેલા હતા કે જે કબરો તોડી છે એને તાત્કાલિક ધોરણે પુનઃ સ્થાપિત કરવા માટે અને જે નાસ્તા ફરતા આરોપીઓ છે અને જે આ કાવતરાના મેન ષડયંત્રના કાવતરાખોર છે જનાર્દન મહારાજ, એમને પણ આ આ એફઆઈઆરમાં એમનું નામ સામેલ કરે એના માટે અમે આવેદનપત્ર માટે આપવા માટે આવેલા હતા.
Rajpipla Naswadi state highway number 56 પર નસવાડીના ધામસિયા ગામ નજીક ગત રાત્રિના કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા એક ઇસમનું ગંભીર ઇજાના પગલે ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું.
પ્રાપ્ત માહિતી મુજબ રતુડિયા ગામના કાંતિભાઈ ફુલજીભાઈને ગત રાત્રિએ નસવાડીના ધામસિયા ગામ નજીક કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા ગંભીર ઈજાના પગલે તેઓનું સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ અંગે નસવાડી પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે નસવાડી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ટક્કર મારીને ભાગી ગયેલા વાહન અંગેની શોધખોળ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર જિલ્લા અને નર્મદા હાઈવે પર વાપી સુરતથી દિવસ રાત 2000થી વધુ 10 ચક્કા હાઈવા ટ્રક રેતી ભરીને વાહન ચાલકો મનફાવે તેમ હાંકે છે. છોટાઉદેપુરના બોડેલી લીઝથી લઈને ધામસિયા ગામ નજીક રાજપીપળા રોડ પર આવેલી હોટલો પર ચોરી છુપી રીતે બેફામ ડીઝલ વેચાણ પણ કરવામાં આવે છે તેમ લોકચર્ચાઓ ચાલી રહી છે. જે અંગે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરીને આવી પ્રવૃત્તિઓ અટકાવવામાં આવે તેવી લોકચર્ચાઓ ચાલી રહી છે.
આગામી 18મી મે 2024ના રોજ જિલ્લા ન્યાયાલય ખાતે લગ્ન વિષયક પ્રી લિટિગેશન લોક અદાલત યોજાશે. અરજદારે પોતાના લગ્ન વિષયક વિવાદમાં વૈવાહિક લોક અદાલત મારફતે ઝડપી અને શાંતિપૂર્ણ રીતે નિકાલ લાવી શકે અને સ્વસ્થ સમાજની રચના થાય તે હેતુથી દર માસના પ્રથમ અને ત્રીજા શનિવારે ભરૂચ મુખ્ય મથકે જિલ્લા ન્યાયાલય સંકુલ ખાતે સવારે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી વૈવાહિક લોક અદાલત યોજવામાં આવે છે. લોક અદાલતની બીજી સિટિંગ આગામી તારીખ 18/5/2024ના રોજ રાખવામાં આવી છે. નજીકના પોલીસ સ્ટેશનો, મામલતદાર કચેરીઓ, તાલુકા પંચાયત કચેરીઓમાં મૂકવામાં આવેલ ફરિયાદ અરજી પેટીઓના મારફતે અરજી કરી પોતાના વૈવાહિક સંબંધોમાં શાંતિપૂર્ણ સમાધાન લાવવા ભરૂચ જિલ્લાની જનતાને જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, જિલ્લા ન્યાયાલય સંકુલ ભરૂચ દ્વારા અપીલ કરવામાં આવી છે. વધુ માહિતી માટે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, બીજો માળ, જિલ્લા ન્યાયાલય સંકુલ ભરૂચ અથવા નજીકની સિવિલ કોર્ટમાં કાર્યરત તાલુકા કાનૂની સેવા સમિતિ તેમજ નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો, તેમજ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળની એક અખબારી યાદીમાં જણાવ્યું છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલ બુસા સોસાયટીમાં 2 મહિના પહેલા ઘરફોડ ચોરી થઈ હતી. એ ડિવિઝન પોલીસે ચોરીનો ભેદ ઉકેલી 4 તસ્કરોને ઝડપી પાડ્યા. 70,000 ઉપરાંતનો મુદ્દામાલ રિકવર કર્યો.
અંકલેશ્વરની શ્રદ્ધા કેમિકલ કંપનીને તાત્કાલિક અસરથી ક્લોઝર અને 25 લાખનો દંડ ફટકારતું જીપીસીબી. જીપીસીબીએ ભૂતિયા કનેક્શન વડે રાસાયણિક પાણીનો નિકાલ કરતા ઝડપી પાડ્યો. જીપીસીબી દ્વારા માત્ર 3 દિવસમાં કડક કાર્યવાહી સ્વરૂપે કંપનીના પાણી અને વીજળી જોડાણ પણ કાપી તાત્કાલિક અસરથી ક્લોઝર અમલીકરણ. અંકલેશ્વરના અંદાડા ગામના ખેડૂતે દુર્લભ જોવા મળતા કૌરવ પાંડવ ફૂલની વેલની વાવણી કરી. શશિકાંત પરમારે પોતાના ખેતરના ગેટ પાસે વેલને ઉગાડી. સમગ્ર મહાભારત કૌરવ પાંડવ પુષ્પમાં સમાયેલું છે. વેલ ઉપર અસંખ્ય ફૂલ આવ્યા. ભરૂચ જિલ્લામાં ફૂંકાયેલા વાવાઝોડાએ ખેડૂતોના કેરી, કેળા, ડાંગર સહિત શાકભાજીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું. રાજ્ય સરકાર પાસે ખેતીના નુકસાનનો સર્વે કરાવી સહાય આપવાની માંગ. આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.